દર્શક મિત્રો નમસ્કાર. આ વિડીયોમાં આપણે દરેક ખેડૂતોને પોતાના ખેતીમાં ખેડકામ માટે ખૂબ જ ઉપયોગી એવું કલ્ટીવેટર, જેને દેશી ભાષામાં આપણે દાંતી કહીએ છીએ, એ સાધનમાં સબસિડી વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે કલ્ટીવેટર સાધનમાં કેટલી સબસિડી મળે છે, કલ્ટીવેટર સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી ઘરે બેઠા મોબાઈલથી કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત મંજૂરી મળ્યા પછી સબસિડી પાત્ર કલ્ટીવેટરની ખરીદી ક્યાંથી કરવી, ઉપરાંત ખરીદી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને રજૂ કરવા, ઉપરાંત કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવા, ઉપરાંત સબસિડીની રકમ ખાતામાં ક્યારે જમા થશે વગેરે વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખેતીવાડી વિભાગમાં દર વર્ષે કલ્ટીવેટર સાધનમાં સબસિડી આપવામાં આવે છે. આ સાધનમાં સહાય કેટલી આપવામાં આવે છે એના વિશે આપણે વાત કરીએ તો કલ્ટીવેટર સાધનમાં ટ્રેક્ટરના હોર્સ પાવર મુજબ અલગ અલગ જાતિ અને ખેડૂતો પ્રમાણે સબસિડી આપવામાં આવે છે. જી હા ખેડૂત ભાઈઓ, સૌપ્રથમ આપણે વાત કરીએ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સિવાયના, એટલે કે એસસી અને એસટી કેટેગરી સિવાયના જે સામાન્ય વર્ગના ખેડૂતો હોય એમાં પણ માત્ર પુરુષ ખેડૂત ખાતેદાર હોય કે જેમની જમીન 2 હેક્ટર કે તેનાથી વધારે હોય, એટલે કે જે સામાન્ય વર્ગના પુરુષ ખાતેદાર હોય જેમની જમીન 2 હેક્ટર કે તેથી વધારે હોય, મોટા ખેડૂત હોય, એમના માટે સબસિડી વિશે આપણે વાત કરીએ તો જો તેઓ ટ્રેક્ટર 20 બીએચપી સુધીના એટલે કે મિની ટ્રેક્ટરના કલ્ટીવેટરની જો ખરીદી કરે તો તેમને કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 16,000 બેમાંથી જે ઓછી હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, જે ખેડૂતોનું ટ્રેક્ટર 20 બીએચપીથી વધુ અને 35 બીએચપી સુધીનું, એટલે કે 20 હોર્સ પાવરથી 35 હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરમાં ચાલી શકે એવા કલ્ટીવેટરની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 25,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે.
ઉપરાંત ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટર 35 બીએચપીથી વધુ એટલે કે જે ખેડૂતો 35 હોર્સ પાવરથી વધુના ટ્રેક્ટરમાં ચાલે એવા કલ્ટીવેટર દાંતીની ખરીદી કરે તો તેમને કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 40,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. હવે આપણે વાત કરીએ આ સિવાયના જે ખેડૂતો અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના ખેડૂતો અને આ સિવાયના જે સામાન્ય જાતિના ખેડૂતો હોય એમાં જેમની જમીન 1 હેક્ટરથી 2 હેક્ટર અથવા 1 હેક્ટર કરતાં ઓછી હોય અને જેઓ મહિલા ખેડૂત હોય એમના માટે આપણે સબસિડી વિશે વાત કરીએ તો ટ્રેક્ટર 20 બીએચપી સુધીના એટલે કે મિની ટ્રેક્ટર જે 20 બીએચપી સુધીના હોય એમાં જે ચાલે એ કલ્ટીવેટર એટલે કે દાંતીની ખરીદી પર કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 20,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આ ખેડૂતોને જેમનું ટ્રેક્ટર 20 બીએચપીથી વધુ અને 35 બીએચપી એટલે કે 20 હોર્સ પાવરથી લઈને 35 હોર્સ પાવર ટ્રેક્ટરમાં ચાલતા કલ્ટીવેટરની ખરીદી પર કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 30,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આ ખેડૂતોને જેમનું ટ્રેક્ટર 35 બીએચપીથી વધુ એટલે 35 હોર્સ પાવરથી વધુના ટ્રેક્ટરમાં ચાલતા કલ્ટીવેટરની ખરીદી પર જે તે ખેડૂતને કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 50,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. દર્શક મિત્રો, ઉપરાંત આપ સૌ આ કોષ્ટક જોઈ શકો છો. આપણે અત્યારે વાત કરીએ મુજબ આ રીતે સહાયનું ધોરણ કલ્ટીવેટર સાધન માટે છે. દર્શક મિત્રો, આ કલ્ટીવેટર સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે વાત કરીએ તો આપ સૌએ ગુજરાત સરકારના ikhedut portal પર ઓનલાઈન અરજી કરવાની હોય છે. આપ સૌએ ikhedut portal પર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં કલ્ટીવેટર નામના ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે.
દર્શક મિત્રો, આ સાધનમાં સબસિડી માટે આપ સૌએ તારીખ 24 એપ્રિલ 2025થી તારીખ 15 મે 2025 સુધી ઓનલાઈન અરજી કરી શકો છો અને આ સાધનમાં સબસિડીનો લાભ લઈ શકો છો.
દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસીઈ એટલે કે તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે જે કમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર, કોઈપણ તાલુકા મથક કે મોટું સિટી હોય ત્યાં આગળ સીએસસી કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ તમે આ સાધન માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સાયબર કાફે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. આ સિવાય દર્શક મિત્રો, હાલમાં મોટાભાગના ખેડૂતો પાસે લગભગ એન્ડ્રોઈડ મોબાઈલ હશે અથવા એમના સંતાનો પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે, તો આપ સૌ બહાર ક્યાંય ન જતા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી આના માટે ઓનલાઈન અરજી કરી શકો છો. જી હા દર્શક મિત્રો, આના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut portal પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. એ વિડીયોમાં દર્શાવ્યા મુજબ આપ સૌ લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મળી માહિતી જોઈને આ સાધન માટે ઓનલાઈન અરજી કરી શકો છો અને ઘરે બેઠા લાભ લઈ શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. દર્શક મિત્રો, હવે આપણે વાત કરીએ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તો 7/12 અને 8અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો, આપણે અગાઉ વાત કરીએ મુજબ જે તે જગ્યાએ અથવા આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી કલ્ટીવેટર સાધન માટે ઓનલાઈન અરજી કરી શકો છો.
દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આ વર્ષથી ખેતીવાડી વિભાગમાં જે જૂની સિસ્ટમ હતી ડ્રો સિસ્ટમ, એ ડ્રો સિસ્ટમ લાવવામાં આવી છે અને જે તે સાધનમાં સબસિડી માટે ખેડૂત ભાઈઓએ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ડ્રો સિસ્ટમ દ્વારા જે તે ખેડૂતોને પૂર્વ મંજૂરી આપવામાં આવે એમને જે તે સાધનમાં ખરીદી કરવાની રહેશે.
ખેડૂત ભાઈઓ, આપ સૌ ઓનલાઈન અરજી કરો ત્યારબાદ એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ આપ સૌએ પોતાની પાસે રાખવાની રહેશે અને કલ્ટીવેટર સાધનના પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે. ખેતીવાડી વિભાગ દ્વારા ઓનલાઈન જે કંઈ આપની અરજી કરી હોય એ અરજી સેવ થઈ જાય અને અરજી મળી જાય. ઉપરાંત જો અરજી મંજૂર થાય તો એના મેસેજ પણ આપ સૌના મોબાઈલમાં આવતા હોય છે. ઉપરાંત જો આપ સૌને પૂર્વ મંજૂરી મળશે તો તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા આપને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. પૂર્વ મંજૂરીનો હુકમ મળે દર્શક મિત્રો, ત્યારબાદ આપ સૌને કલ્ટીવેટર સાધનની ખરીદી માટે 30 દિવસની મુદત આપવામાં આવશે. આ 30 દિવસની અંદર આપ સૌ ખેડૂત ભાઈઓએ સબસિડી પાત્ર સાધનની ખરીદી કરવાની રહેશે. આ સબસિડી પાત્ર કલ્ટીવેટર સાધનની ખરીદી ક્યાંથી કરવી એના વિશે આપ સૌને જણાવી દઈએ તો સરકારશ્રી દ્વારા માન્ય કરેલ એવી કંપની અને મોડેલની માન્ય ડીલર પાસેથી જ ખરીદી કરવાની રહેશે. આ માન્ય કરેલ કંપની અને મોડેલની વિગત ગુજરાત સરકારના ikhedut portal પર ઇનપુટ ડીલરો નામના ઓપ્શનમાંથી મેળવી શકાય છે. જી હા ખેડૂત ભાઈઓ, આના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે સબસિડી પાત્ર સાધનની ખરીદી ક્યાંથી કરવી. એ વિડીયોમાં જોઈને આપ સૌ કલ્ટીવેટર સાધનમાં ikhedut portal પર જે માન્ય ડીલર હોય એવા ડીલરની યાદી, મોડેલ અને જે તે ડીલરનો કોન્ટેક્ટ નંબર આપ સૌ મેળવી શકો છો અને એમનો કોન્ટેક્ટ કરી માન્ય કલ્ટીવેટર સાધનની ખરીદી કરી શકો છો. આ સબસિડી પાત્ર સાધનની આપ સૌએ ખરીદી કરી 30 દિવસની સમય મર્યાદા પૂરી થાય એ પહેલાં આપ સૌએ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રીને આ મુજબના ડોક્યુમેન્ટ ફરજિયાતપણે જમા કરાવવાના રહેશે. સામાન્ય રીતે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે એના વિશે આપણે વાત કરીએ તો સાધન સહાય ફોર્મ, કલ્ટીવેટર સાધન સહાય ફોર્મ જે તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતેથી મળી જશે, એ સાધન સહાય ફોર્મ આખું ભરીને એમાં સહી અંગૂઠાનું નિશાન કરીને આપ સૌએ રજૂ કરવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, ઓનલાઈન અરજીની પ્રિન્ટ, આપ સૌએ જે કલ્ટીવેટર સાધન માટે ઓનલાઈન અરજી કરેલ હશે એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ આની સાથે જોડવાની રહેશે. સંયુક્ત ખાતેદારો હોય તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક, એટલે કે તમે જે ઓનલાઈન અરજી કરી હોય એ ખાતામાં એક અરજદાર કરતાં વધારે નામ હોય, એક ખાતામાં એક કરતાં વધારે નામ હોય તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક આની સાથે જોડવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, પૂર્વ મંજૂરીનો હુકમ, જે તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવેલ હોય એ આપ સૌએ આની સાથે જોડવાનો રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સાધનની ખરીદીનું અસલ પાકું બિલ. ઉપરાંત દર્શક મિત્રો, સાધનનો લાભાર્થી સાથે ફોટો, એટલે કે કલ્ટીવેટર સાધન આખું દેખાય અને બાજુમાં લાભાર્થી ઊભા રહે એ રીતે બંને આખા દેખાય એ રીતે ફોટો કઢાવીને 4x6ની સાઇઝમાં જોડવાનો રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, મોડેલ નંબર, સિરિયલ નંબરની પ્લેટનો ફોટો, તમારા કલ્ટીવેટર સાધન ઉપર જે એલ્યુમિનિયમની પ્લેટ લગાડેલી છે, મોડેલ નંબર, સિરિયલ નંબર લખેલી, એનો ફોટો પણ આપ સૌએ જોડવાનો રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, ikhedut portal પરનું ભાવપત્રક, ઉપરાંત ડીલરનું માન્યતા પત્રક. આ ikhedut portal પરનું ભાવપત્રક અને ડીલરનું માન્યતા પત્રક એ બંને આપ સૌને તમારે જ્યાંથી ખરીદી કરી હોય એ ડીલર તમારા બિલની સાથે જોડીને આપશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, 7/12 અને 8અ, ઉપરાંત આધાર કાર્ડની નકલ, ઉપરાંત બેંક પાસબુકની નકલ, ઉપરાંત દિવ્યાંગનું પ્રમાણપત્ર. જો આપ સૌએ ઓનલાઈન અરજી કરતી વખતે દિવ્યાંગ તરીકે દર્શાવેલ હોય તો દિવ્યાંગનું પ્રમાણપત્ર જોડવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, જાતિનો દાખલો એસસી અને એસટી કેટેગરીના લાભાર્થી માટે, એટલે કે અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતોએ જાતિનો દાખલો ફરજિયાતપણે જોડવાનો રહેશે. આ મુજબના ડોક્યુમેન્ટ દર્શક મિત્રો, આપ સૌએ અગાઉ જે આપણે વાત કરી એ મુજબ સમય મર્યાદાની અંદર તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રીને અચૂકપણે જમા કરાવવાના રહેશે. આ ડોક્યુમેન્ટ જમા કરાવો ત્યારબાદ દર્શક મિત્રો, તમારા તાલુકાનો ગમે તે કોઈ જગ્યાએ ચકાસણી કેમ્પ રાખવામાં આવશે. કલ્ટીવેટર સાધનનો ચકાસણી કેમ્પ રાખવામાં આવે ત્યાં આગળ આપ સૌએ તમારા કલ્ટીવેટર સાધન આપ સૌએ લઈ જવાનું છે અને ખેતીવાડી અધિકારીઓ દ્વારા કલ્ટીવેટર સાધનની ચકાસણી કરવામાં આવશે. ચકાસણી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો, થોડા દિવસની અંદર આપ સૌના ખાતામાં સબસિડીની રકમ જમા કરી દેવામાં આવશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ કલ્ટીવેટર એટલે કે દાંતી સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી કરી શકો છો અને એની ખરીદી કરી એમાં સબસિડી મેળવી શકો છો અને આ સાધનનો તમારી ખેતીમાં ઉપયોગ કરી ખૂબ સારી રીતે ખેતી કરી શકો છો અને એમાંથી સારું એવું ઉત્પાદન મેળવી એમાંથી સારી એવી આવક મેળવી શકો છો.
દર્શક મિત્રો, ઉપરાંત આપ સૌને જણાવી દઈએ કે ખેતીવાડીને લગતા તમામ પ્રકારના સાધનોમાં જે સબસિડી મળે છે એ તમામ સાધનોમાં માહિતીવાળા વીડિયો પણ અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં તમામ વિડીયોની લિંક મળી જશે અને અમારી ચેનલની મુલાકાત કરતા આપ સૌને તમામ સાધનોના વિડીયોની સબસિડી વિશેના માહિતીવાળા વિડીયોની લિંક મળી જશે. એમાંથી આપ સૌને જે સાધનની સબસિડી જોઈતી હોય એ સાધનની સબસિડી વિશે માહિતી મેળવી શકો છો અને જે તે સાધનમાં સબસિડીનો લાભ લઈ શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.